તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો તમે આ વિડીયોમાં નવો તો વીડિયો લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને જોઈ લ્યો મિત્રો, આ મારે હાથમાં શું છે એ હમણાં હું તમને જણાવું. પહેલાં આ જોઈ લ્યો, આ ચીકુડીનું ઝાડવું છે, એમાં ચીકુ ઉતારવા માટે આપણા દેશી જુગાડ બનાવેલો છે. જોઈ લ્યો તે કઈ રીતે કામ કરે છે તે હમણાં હું તમને વિડીયોમાં આગળ જણાવું. કે પહેલાં આમાં કઈ કઈ વસ્તુનો ઉપયોગ કર્યો છે તે હું તમને જણાવું. જોઈ લ્યો મિત્રો, એક છે આ દૂધીનું જે બાયણાનું ખોખું આવે તે, અને એક આ છે આપણે વાંસ વાહડો જેને કે તેને જો અહીંથી આવી રીતે કાપીને કાપી વેર્યું છે. તે આમાં જોઈ લ્યો, આપણે ચીકુ ઉતારવી ત્યારે અહીં કણે ચીકુ હલવાઈ જાય છે અને પછી તે સીધું આમાં પડી જાય છે. હમણાં જોઈ લ્યો, હું તમને દેખાડું ટ્રાય કરીને. જોઈ લ્યો, આપણે ચીકુ ઉતારવાનો એક અલગ જ છે. જો અહીં કણે ચીકુ દેખાય, જોઈ લ્યો, આમાં ચીકુ આવી ગયું. જોઈ લ્યો, હું તમને દેખાડું હમણાં. જો જોવામાં આવીના ચીકુ આવી જાય છે અને આપણે આ ચીકુ ઉતારવાનો જોઈ લ્યો, રેડી. અહીં કણે ચીકુ છે એ હું ઉતારીને દેખાડું તમને. જોઈ લ્યો, આમાં આવી ચીકુ ઉતારવાનો દેશી જુગાડ બનાવેલો છે. તેમાં જોઈ લ્યો, એક આપણે આ દૂધીનું જે દૂધી સુકાઈ ગયા પછી જે તેનું આમાંથી બી કાઢીને પછી તેનું આનું ખાલી ખોખું તેને આવી રીતે કાપી વાળવાનું. આ એકદમ દેશી છે. અને જોઈ લ્યો, એક ખાલી એક આ વહાડો લઈ લેવાનો અને પછી જો આપણે હમણાં ચીકુ ઉતારીને એક ચીકુ ઉતાર્યું છે તે જો મારી દેખે, ખાલી એટલું જ વસ્તુ કરવાનું છે. અને આને જો આવી રીતના દોરીએથી અથવા વાયરથી તમે બાંધી દો, એકદમ દેશી છે જુગાડ. આ કોઈ પણ વસ્તુ ઉતારવાનું, ચીકુ કે કેરી કોઈ પણ વસ્તુ ચાલે છે આમાં.